નમસ્કાર ખેડૂત મિત્રો, હું રમેશ રાઠોડ, વિષય નિષ્ણાત પાક સંરક્ષણ, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ગીર સોમનાથ. ખેડૂત મિત્રો, આજના કાર્યક્રમની અંદર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપ જોતા હશો કે ઘણા પ્રકારના વિડીયોના માધ્યમથી આપણે ખેતીની ટેકનિકલ માહિતી આપવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ અને એ પ્રયત્નની અંદર આપ સૌ પણ જોડાઈ રહ્યા છો. તો મારી વાત શરૂ કરવા પહેલાં આપ સર્વને વિનંતી છે કે જો આપને મારા સમયસર વિડીયો મળતા ન હોય, એનું નોટિફિકેશન ના આવતું હોય તો પહેલું કામ એ કરજો, આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. નીચે તમને જે સબસ્ક્રાઇબનું બટન દેખાય એના ઉપર ક્લિક કરો, ત્યારબાદ ઘંટડીનું જે બટન છે ટંકોરીના બટન ઉપર ક્લિક કરી અને ઓલ નોટિફિકેશન સેટ કરી દેજો, એટલે તમામ પ્રકારના વિડીયોનું નોટિફિકેશન, એટલે હું વિડીયો જ્યારે અહીંથી મૂકું તરત જ તમને મળી જાય અને તમારો જે પાક ઉગાડેલો છે અથવા તમે જે પાક વાવો છો એની સમયસરની માહિતી મળે. તો આ ખાસ કરવાનું ભૂલતા નહીં. ત્યારબાદ વિડીયો પૂરેપૂરો જોજો, સ્ક્રિપ્ટ નહીં કરતા, કારણ કે ખેતીનો વિડીયો છે, દરેક માહિતી આપણા માટે ખૂબ મહત્વની હોય છે. વિડીયો પૂરેપૂરો જોજો, સમજવાની કોશિશ કરજો અને ત્યારબાદ જો તમને ગમે તો એને લાઇક, અંગૂઠાના નિશાન ઉપર લાઇક આપી અને આ વિડીયોને બીજા મિત્રોને શેર પણ કરી દેજો, એને પણ માહિતી મળે. આજના વિડીયોની અંદર જે મારે વાત કરવી છે એ વાત કરવી છે ઘઉંની. અને ઘઉંની અંદર સૌથી મહત્વનું સ્ટેજ હોય છે એ ગાભે પોટે આવે એમાંથી ડુંડી નીકળવાનું સ્ટેજ. એટલે કે ડુંડી જે છે એ ડુંડીની સાઇઝ વધારવા માટે, ડુંડીને લાંબી કરવા માટે કુદરતી રીતે જે પ્રક્રિયા થતી હોય એમાં હવે ક્યાં ક્યાં તત્વોની ખામીઓને લીધે ઘણી વખત ડુંડી નાની રહી જતી હોય. તો ડુંડીમાં જ્યાં 12 કે 15 દાણાની જગ્યાએ આપણે 20-25 દાણા જો કેમ કરી શકીએ, એ પ્રક્રિયામાં ડુંડી લાંબી, દાણા વજનદાર, છડકાટવાળા, ક્વોલિટીવાળા કરવા માટે કઈ કઈ કાળજીઓ લેવી જોઈએ અને એ ખાસ કરીને આ વિડીયોની અંદર વાત કરવી છે. એટલે આ વિડીયોની અંદર સવિસ્તારથી ઘઉંની ડુંડી લાંબી કરવા, ભરાવદાર કરવા અને મોટી કરવા માટે શું કરવું જોઈએ એની વાત કરવી, તો વિડીયો પૂરેપૂરો જોજો અને ત્યારબાદ આ વિડીયોને મેં કીધું શેર પણ કરી દેજો. મિત્રો, ખાસ કરીને ડુંડીની જે સાઇઝ હોય છે એ અલગ અલગ વેરાયટી વાઇઝ ઘણી બધી થોડીક ઘણી ક્વેરી કરતી હોય છે, નાના મોટી હોઈ શકે, દાણાની સાઇઝ પણ નાના મોટી હોઈ શકે. એ બધી કાળજીઓ આપણે જો વ્યવસ્થિત લઈએ તો કોઈ પણ વેરાયટી, જે પણ વેરાયટી આપણે વાવી છે એની અંદર ઉત્પાદન સારું લઈ શકતા હોય. અને મિત્રો, મોટાભાગના વિસ્તારોમાં અત્યારે જે ઘઉંની જે અવસ્થા છે, જ્યાં સમયસરનું વ્યવસ્થિત વાવેતર થઈ ગયું છે એટલે ગાભે પોટે અવસ્થા છે, એટલે કે ફ્લેગ લીપ નીકળ્યું છે અને એમાંથી ગાભે પોટે અવસ્થામાંથી ડુંડી બહાર નીકળવાની અવસ્થામાં છે. જ્યાં ખૂબ વહેલું વાવેતર છે ત્યાં કદાચ ડુંડી નીકળી પણ ગઈ છે અને ઘણી જગ્યાએ જ્યાં મોડું વાવેતર છે ત્યાં ઘઉં હજી કદાચ ગાભે પોટે પણ નહીં આવ્યો, એટલે નાની અવસ્થામાં. એટલે અલગ અલગ અવસ્થાઓ હોઈ શકે, પરંતુ આ વિડીયો બધા જ મિત્રોને લાગુ પડે. જેને નાના ઘઉં છે જ્યારે ગાભે પોટે આવે ત્યારે આ ટ્રીટમેન્ટ કરજો, અથવા અલગ અલગ જે આપણે એના માપદંડો આપશું એ ટ્રીટમેન્ટ મિત્રો વારાફરતી આપણે કરવાનો સમય. મિત્રો, અગાઉના વિડીયોમાં આપણે ખાસ કરીને જુદા જુદા વોટર સોલ્યુબલ ખાતરોની ઘઉંની અંદરની માહિતી આખી જ આપી દીધી, કયા સ્ટેજે કયું વોટર સોલ્યુબલ છાંટવું એની ખૂબ સવિસ્તારથી વાત કરી. ઘણા બધા મિત્રોના મને ફોન દ્વારા, મેસેજ દ્વારા એના પ્રતિભાવો આવ્યા, ખૂબ સારા પરિણામો દેખાણા. કોઈ 19 19 60, કોઈ 12 61 0 52 34, તો એના પરિણામો પણ આપણી નજર સામે ખૂબ સારી. અને તમે પણ ટ્રાય, મેં કીધું વીઘા અડધા વીઘામાં કરીને જોઈ લેજો, તમને સારા પરિણામો મળે તો જ આ ટેકનોલોજીને આપણે આગળ કરવી છે. બીજું મિત્રો, પાક ઉત્પાદનની અંદર ઘણા બધા પરિબળો કામ કરતા હોય. ફક્ત એક ખાતરનો આપણે ભલામણ કરી દઈએ એ નથી હોતું, એની અંદર સારી જાતનું બિયારણ એટલે સારી વેરાયટી, ખાતર, દવા, એની અંદર વપરાતા ખાસ કરીને આપણા નિંદામણનાશકો, આપણી પદ્ધતિઓ, વાતાવરણ, આ બધા જ પરિબળો કામ કરતા હોય ત્યારે જ આપણને ઉત્પાદન ખૂબ સારી રીતે આપણે મેળવી શકતા, અથવા રોગ જીવાતના જે નિયંત્રણો છે એ બધું જ એની અંદર કામ કરતું હોય છે. આ વર્ષે અત્યારની પરિસ્થિતિ જોઈએ તો ઘણા ખેડૂત મિત્રોએ ખાસ કરીને GW 513 હોય, 499 હોય, ખાસ કરીને 451 હોય, 366 હોય, 496, આવી ઘણી બધી વેરાયટીઓ અને સિવાય પણ ઘણી બધી વેરાયટીઓના વાવેતર થયા. મોટા વાવેતરની અંદર 173, 273, લોકવનના પણ વાવેતર થયા છે. તો વેરાયટી વાઇઝ અલગ અલગ વિસ્તારોમાં અલગ અલગ પરિસ્થિતિ પ્રમાણે આપણે વાવેતરો ખાસ કરીને મિત્રો એની અંદર કરતા હોઈએ અને એની અંદર પણ સારા પરિણામો અત્યારે ખાસ કરીને મિત્રો ઘઉંની અંદર આપણને જોવા મળી રહ્યા છે. તો ઘઉંમાં આડેધડ અને સોશિયલ મીડિયાનો ખાલી ઉપયોગ કરી ખાલી પ્રચારની માહિતી જોઈ અને એવી પ્રોડક્ટો કે ખાતરો વાપરવાથી ખેતીમાં ફક્ત ખર્ચ જ વધે, ઉત્પાદન ક્યારેય ન મળે. કારણ કે તમે બધાયનું કરવા જાઓ, બધાયનું સાંભળો અને બધાય અલગ અલગ વસ્તુ કે નહીં બધું કરવા જાઓ તો અંતે તમારો ખર્ચ વધી જતો હોય. જરૂર આપણે એક વસ્તુની હોય ત્રણ વસ્તુ વાપરીએ એટલે ત્રણ ગણો ખર્ચ વધતો હોય અને જે કામની છે એ ઘણી વખત રહી જતી હોય. અહીંયા જે આપણે માહિતી આપીએ છીએ એ હંમેશા સસ્તી, સારી અને ટકાઉ ખેતીની અંદર જે માહિતી લાગુ પડે એવી જ માહિતી આપવાનો પ્રયત્ન કરીએ અને પ્રોડક્ટ સસ્તી પણ હોય. આપણી ખાસ કરીને કોઓપરેટિવ સંસ્થાઓ છે, સહકારી સંસ્થાઓ, આપણી યુનિવર્સિટીઓ છે, આપણા સરકારના સેન્ટરો છે, ત્યાંથી મળી લઈને ઉપલબ્ધ હોય એવી માહિતી ઉપર વધારે વધારે આપણે જોર અથવા વજન મૂકતા હોઈએ છીએ કે જે મને લાગે કે એ માહિતીનો ખેડૂત મિત્રોએ ઉપયોગ પણ કરવો જોઈએ. તો એનાથી આપણે ખાસ કરીને ઉપયોગ કરી અને ઉત્પાદન સારું મેળવી શકતા હોઈએ. સામાન્ય રીતે આપણે ડુંડીની વાત કરીએ તો ડુંડીની અંદર જે 10થી 12 કે 15 કે 16 દાણા હોય એની સામે એ દાણાની સંખ્યા જો આપણે ડુંડીમાં 20 કરી દઈએ, મેં કીધું ને 12 દાણા કે 14 દાણા હોય એની જગ્યાએ જો 20 કે 22 દાણા થાય તો ઉત્પાદનની અંદર ખૂબ સારો વધારો, કારણ કે દરેક ડુંડીની અંદર દાણા વધે, દાણા વધે છે એટલે અંતે ઉત્પાદન વધે છે. તો આ કરવા માટે જે પદ્ધતિઓ છે એ કરવી ખૂબ જરૂરી છે, તો આપણે સારું ઉત્પાદન મળે. મારી દ્રષ્ટિએ અત્યારે જે ડુંડી લાંબી અને વજનદાર કરવા માટે ચાર તત્વો ખૂબ જરૂરી છે અને હું વારંવાર કહું છું, ઘઉંની અંદર ફોસ્ફરસ, પોટાશ, boron અને ઝીંક, આ ચાર. અગાઉ આપણે ઘણા વિડીયોમાં વાત કરી હતી, પાયાના ખાતરોમાં ફોસ્ફરસ ને પોટાશની વાત કરી છે, પછી ઝીંક સલ્ફેટની પણ વાત કરી દીધી હતી ઘણી વખત, પછી boron ના સ્પ્રેની વાત કરી. પણ આજ મારે આ ચારેય તત્વોના કાર્યોની તમને વાત કરવી છે કે કેમ જરૂરી છે. ઘણા વાત કરીને તો છૂટી જાય છે, ખબર નથી હોતી boron શું કારણ, ઝીંક કેમ. તો મિત્રો ચારેય તત્વો એટલા માટે અગત્યના છે કે એના માટેમાં કંઈક ને કંઈક ખાસિયતો રહેલી જે ઘઉંને ઉપયોગી છે. છોડમાં ખાસ કરીને ખોરાકનું એક જગ્યાએથી બીજી જગ્યાએ વહન કરવા માટે, ખોરાક નીચે હોય એમાંથી લઈ જઈને ઉપર લઈ જવા માટે, ડુંડીના ફલીકરણ કરવા માટે, દાણા ભરાવદાર વજનદાર કરવા માટે, આ બધા જ માટે આ ચારે ચાર તત્વો ફોસ્ફરસ, પોટાશ, ઝીંક અને boron ખૂબ જરૂરી છે. એટલા માટે મિત્રો એનો કઈ રીતના સ્પ્રે અથવા કઈ રીતના આયોજન કરવું એ જાણવું પણ ખૂબ જરૂરી છે. મિત્રો અત્યારે આ ચારેય તત્વોની જો આપણે વાત કરી દઈએ તો વાત મેં કીધું એમ ફોસ્ફરસથી શરૂઆત કરીએ.
ફોસ્ફરસ એ છોડના ફળ, ફૂલ અને બીજ બનાવવાની પ્રક્રિયામાં ખૂબ જરૂરી છે અને ફોસ્ફરસનું સૌથી અગત્યનું અને મહત્વનું કાર્ય છે મૂળિયાનો વિકાસ કરવાનું. એટલે ફોસ્ફરસયુક્ત ખાતર આપણે પાયામાં આપીએ કે જે ઘઉં છે આપણે એનો મૂળનો સારો વિકાસ થાય, કારણ કે ફોસ્ફરસ તત્વ એના માટે અગત્યનું અને મહત્વનું છે. તેને કારણે જો મૂળનો વિકાસ થાય તો આખે આખો છોડ છે એ વિકાસ સારો પામે અને મૂળિયા વાટે જે છોડવાની અંદર જે ખોરાક છે, પોષણ કે પાણી મેળવે છે, એ પ્રક્રિયામાં પણ ખૂબ સારો આપણે ફાયદો થતો હોય અને જે છોડની થડ છે અથવા એની દાંડી કહીએ એની મજબૂતાઈ વધે અને પાક ઢળે પણ નહીં. એટલે આ ફોસ્ફરસ તત્વ મિત્રો વાપરવું જોઈએ. એટલે ઘણી વખત પાયાના ખાતરોમાં આપણે બહુ અગાઉ પણ વિડીયો બનાવ્યો હતો જ્યારે પણ કીધું હતું, તો એ ફોસ્ફરસયુક્ત ખાતરનું એટલા માટે મહત્વનું છે. અત્યારે જેને 2 મહિના, 2.5 મહિના કે 1.5 મહિનાના ઘઉં છે, કદાચ એ ડાયરેક્ટલી ફોસ્ફરસનો સીધો કોઈ ડીએપી, સિંગલ સુપર ફોસ્ફેટ કે એ પ્રકારના ખાતરો નથી વાપરી શકતા, પણ ભવિષ્યની અંદર આ ખ્યાલ રાખજો, કોઈ પણ છોડ માટે ફોસ્ફરસ તત્વ પાયાની અંદર આપવા માટેના આ કારણો છે. બીજું જ તત્વ મહત્વનું છે પોટેશિયમ, પોટાશ. પોટેશિયમ તત્વ અથવા પોટાશ જેને આપણે કહીએ એ જુદા જુદા ઉત્સેચકો છે ખાસ કરીને એને સક્રિય કરે અને છોડને રોગ જીવાતની સામે ખાસ કરીને અથવા તો પાણીની અછત જે પડતી હોય એની સામે પ્રતિકારક શક્તિ આપે. રોગ જીવાત સામે પ્રતિકારક શક્તિ પેદા કરવાનું કામ પોટાશનું છે, એટલે પોટાશ આપવું જરૂરી છે. પોટાશ પાકની ગુણવત્તામાં સુધારો કરે અને ખાસ કરીને ઘઉંના દાણામાં જે પ્રોટીનનું પ્રમાણ વધે છે ને એ પણ પ્રોટીન જે વધે છે એ પણ પોટાશને આભારી છે, એટલે પોટાશ વાપરવું જોઈએ. પોટાશનું મુખ્ય જે કાર્ય છે એ પણ ખાસ કરીને ફોસ્ફરસને લીધે પરિપક્વ થવાની જે ક્રિયા હોય છોડની એ વહેલી થતી હોય એને નિયંત્રિત કરે. ઘણી વખત ફોસ્ફરસ એ વહેલું કોઈ છોડને પકવી દેતું હોય તો જો પોટાશ આપણે વાપરશું તો એને નિયંત્રિત કરવાનું અને બેલેન્સ કરવાનું કામ પોટાશનું છે. તો આ મહત્વના પોટાશના કાર્યો છે. રોગ પ્રતિકારક શક્તિ વધારવાનું જે મેં કીધું એ મહત્વનું કાર્ય પોટાશનું. ત્રીજું તત્વ મહત્વનું છે boron. બહુ ઓછી નજર એટલા વર્ષો સુધી આપણે એના ઉપર ગઈ છે, પણ આજ દરેક પાકની અંદર ચણા વાવો, જીરું વાવો, ધાણા વાવો, ઘઉં વાવો, boron તત્વ ખૂબ મહત્વનું છે. કારણ કે boron જે છોડની મૂળની વૃદ્ધિ કરવા માટે અને ખાસ કરીને નાઇટ્રોજનની ઉપાડ કરવા માટે. એટલે નાઇટ્રોજન તમે ઘણી વખત યુરિયા વેરી દઈએ છીએ, પણ એ છોડ ઉપાડે એના માટેના સારા સંજોગ ઊભા કરવાનું કામ boron નું છે. એટલે પહેલું કામ boron છે એ નાઇટ્રોજનનું ખાસ કરીને શોષણ કરવામાં મહત્વનું કાર્ય ભાગ ભજવતું હોય. બીજું એનું મહત્વનું કામ છે પાકની વૃદ્ધિ, પ્રજનન એટલે કે પોલિનેશન અને દેહ ધાર્મિક ક્રિયામાં ખૂબ મહત્વનું છે. એટલે પોલિનેશન જે દાણો બેસે છે, ફૂલ નર અને માદા ફૂલની અંદર પોલિનેશનની પ્રક્રિયા હોય, એક જ ફૂલ છોડની અંદર બંને ફૂલ રહે તો એમાં જે પ્રક્રિયા છે એ પ્રક્રિયા કરવામાં boron મહત્વનું છે. એટલે કે પોલિનેશન જેને દેશી ભાષામાં કહીએ અથવા પ્રજનન કહીએ તો એ કરવામાં boron મહત્વનું છે. એટલે boron નો સ્પ્રે મિત્રો આપણે કરવો જોઈએ. અને ચોથું જે તત્વ અને મહત્વનું તત્વ છે ઝીંક. ઝીંક જેને જસત તરીકે ઓળખીએ. અત્યારે માર્કેટમાં ઝીંક સલ્ફેટ 33%, 21%, 12% ચિલેટેડ ફોર્મમાં, 39.5% ઓક્સાઇડ ફોર્મમાં, આવા ઘણા બધા ઝીંકના સ્વરૂપોમાં બજારમાં મળતું હોય, પરંતુ ઝીંક વાપરવાનું છે. મિત્રો, ઝીંક વાપરતા બે વસ્તુ ખાસ ધ્યાન રાખજો, ખાસ કરીને એને ફોસ્ફરસ સાથે મિક્સ નથી ક્યાંય કરવાનું અથવા સલ્ફર જેવા ખાતરો સાથે નથી મિક્સ કરવાનું. એને અલગથી આપણે સ્પ્રેના સ્વરૂપમાં અથવા ઝીંક સલ્ફેટના સ્વરૂપમાં બીજા કોઈ ખાતર સાથે અથવા ઓર્ગેનિક મેટર સાથે મિક્સ કરીને આપી શકશું. પરંતુ અહીંયા વાત છે એનું કાર્યની, તો ઝીંક છે એ ફલીનીકરણમાં અને વનસ્પતિના જીવરસ બનાવવા માટેના મહત્વનો ભાગ ભજવે છે. બીજું, છોડના વિકાસમાં ખાસ કરીને ઉત્સેચકો જે છે એમના અંતસ્ત્રાવોના ઉત્પાદનમાં પણ ખૂબ મહત્વ. એટલે આ જે આખી મોર્ફોલોજી આવે છે, શબ્દો વાપરું છું ને મિત્રો, તમે પહેલી વખત સાંભળ્યા હશે, ઉત્સેચકો, અંતસ્ત્રાવો, તો આ બધું જે ઘઉંનો દાણો વાવી ઉગે, ધીમે ધીમે મોટો થાય, એની અંદર ખાસ કરીને ગાભે પોટે આવે, ડુંડી બહાર નીકળે, દાણા બંધાય, દૂધિયો દાણો, પછી ડુંડી પાકે, તો એ સમગ્ર પ્રક્રિયામાં આ ચાર તત્વોના જે મેં કાર્યો કર્યા એની મહત્વના. એટલે હવે તમને ખબર પડવી જોઈએ કે આ તત્વો આપણે આ સમયે વાપરવા જોઈએ અથવા આ તત્વોને કેમ વાપરવા જોઈએ એ જાણવું અને સમજવું જરૂરી બની જાય. એટલે ઘણા બધા મિત્રોને એવું થાય, ડાયરેક્ટ તમે કહી દો ને કયું ખાતર નાખવું. મિત્રો, ડાયરેક્ટ ખાતર નાખવાથી 2 મિનિટની અંદર તમને કથા જ નહીં સમજાય, ખબર જ નહીં પડે ટેકનિકલી શું મુદ્દો છે. એટલે 5-7 મિનિટ તમે પહેલાં કોશિશ તો કરો, boron, ઝીંક, ફોસ્ફરસ. અને તમે કદાચ આ મારી માહિતી છે ને જ્યાં ખાતર લેવા કે દવા લેવા જાવ ત્યાં પૂછજો કે boron નું કાર્ય કયો, ઝીંકનું કાર્ય કયો, કઈ રીતના કામ કરે, ફોસ્ફરસ કઈ રીતના કામ કરે. 80% લોકોને ખબર નહીં હોય. એટલે તો હું તમને જાગૃત કરવા આવ્યો છું. મારે દવા વેચવી કે પેકેટ વેચવું હોય તો 2 મિનિટમાં એડવર્ટાઈઝ કરીને ન વયો જાઉં. વારંવાર એટલે જ કહું છું, સારીને સાચી માહિતીમાં ટાઈમ લાગશે, સમજવું પડશે, ઘંટાળો આવશે, મજા નહીં આવે, પણ એ અત્યારે જેટલું કડવું લાગશે ને એટલું જ ભવિષ્યની અંદર મીઠું થાય. કારેલું કડવું, લીમડો કડવો, એના ગુણ કડવા છે, પણ એ જ્યારે આરોગ્ય છે ત્યારે તો એ આપણા શરીર માટે સૌથી ફાયદાકારક છે. જેટલી ગળી વસ્તુ, મીઠી વસ્તુ, જેટલી તમને અત્યારે બહુ સારી લાગે, પેકેટ બતાવીને વયા જાય ને સારું બોલી જાય ને સારી પેકેટની દવાની એડવર્ટાઈઝ થઈ જાય, એ તમને કદાચ અત્યારે બહુ સારી લાગતી હોય પણ ભવિષ્ય માટે ઘાતક છે, કારણ કે મીઠું છે એટલે ડાયાબિટીસ કરી દે. તો આ જે તત્વોના ચારેયના મેં કાર્યો કીધા એ ચારેયને સમજવા અને કરવા ખૂબ જરૂર છે. હવે હું તમને વાત કરી દઉં કે આ તત્વો શેમાં હોય. આ ચારેય તત્વો અત્યારે ખાસ કરીને 40થી 50 દિવસના જે આપણે ઘઉં છે હોય એની અંદર સ્પ્રે કરવાનું છે. એમાં પહેલું 0 52 34, એની અંદર 52% ફોસ્ફરસ અને 34% પોટાશ. એક પંપની અંદર 100 ગ્રામ લેખે નાખી અને ઘઉં ગાભે પોટે આવે, ઘઉંમાંથી જે ગાભે પોટે આવવાની ડુંડી નીકળવાની શરૂઆત અંદર ડુંડી છે નીકળે છે હજી, જેને ગાભે પોટે આપણે દેશી ભાષામાં કહીએ, તો આ ગાભે પોટે આવવાની અવસ્થાએ આપણે ખાસ કરીને આ સ્પ્રે કરવાનો છે. 0 52 34 ફોસ્ફરસ અને પોટાશ એની અંદર આવી જતું હોય, 100 ગ્રામ એક પંપની અંદર નાખવાનું છે. અને એની સાથે boron 20%વાળું માર્કેટમાં જે મળતું હોય એ 15 ગ્રામ, 20% boron છે 15 ગ્રામ, એટલે અહીંયા ફોસ્ફરસ, પોટાશ અને boron ત્રણ તત્વોનો આપણે સ્પ્રે કરી અને સારામાં સારા પરિણામો આની અંદરથી મિત્રો મેળવી શકીએ. આ સ્પ્રે ખાસ કરવાનું ભૂલાય નહીં. અને એની પછીનું સ્ટેજ એટલે કે ખાસ કરીને ઘઉંમાંથી જે આ ગાભે પોટામાંથી ડુંડી બહાર નીકળી જાય એટલે છેલ્લો ડોઝ આપણે કહી શકીએ વોટર સોલ્યુબલનો, એ 0 0 50, 0 0 50 એક પંપની અંદર 100 ગ્રામ, કારણ કે 50% પોટાશ, 17.5% સલ્ફર છે, એક પંપની અંદર 100 ગ્રામ. અને એની સાથે બોરોનેટેડ calcium નાઇટ્રેટ માર્કેટની અંદર લિક્વિડ ફોર્મવાળું અત્યારે ઉપલબ્ધ હોય 30થી 40 ml એક પંપમાં. એટલે આ બંને વસ્તુ અહીંયા આવી જાય.
ખાસ કરીને 0-0-50ની અંદર પોટાશ પણ આવશે અને boron nitrate, calcium nitrate પણ સાથે આવશે. એ બંનેનો સ્પ્રે ડુંડી નીકળી ગયા પછી કરવાનો છે. એટલે અહીંયા ઘઉંની જે પણ ચારે તત્વોની મહત્વની વાત કરીએ અને એનો ઉત્પાદનમાં જે ફાયદો થાય ચોક્કસથી થાય, હું ગેરંટીથી કહું છું. અડધા વીઘા વીઘામાં જ ટ્રાય કરીએ, બજારમાંથી સારી ગુણવત્તાના લઈએ, જમીનમાં જ્યારે ભેજ હોય એટલે પિયત આપ્યા પછી 2 કે 3 દિવસ પછી જ આ સ્પ્રે કરીએ, સાંજના સમયે કરીએ, કોઈ ફૂગનાશક દવાની સાથે મિક્સ ન કરીએ. હા, જંતુનાશકની જરૂર લાગે, બીજા માઇક્રોન્યુટ્રન્ટની જરૂર લાગે એ સ્પ્રે સાથે કરી શકાય, પરંતુ ફૂગનાશકને અલગ મિત્રો હંમેશા રાખવાનો પ્રયત્ન કરજો. ચોક્કસથી સારા પરિણામો મળશે અને જે પરિણામો મળે કોમેન્ટ બોક્સમાં પણ મને જણાવજો. તો મિત્રો, આજના વિડીયોની અંદર એટલું જ. ફરી પાછા મળશું નવા વિષય સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. આપ સર્વે મિત્રોનો વિડીયો પૂરેપૂરો જોવા બદલ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, thank you.